સુરેન્દ્રનગરમાં લોક સંસ્કૃતિ તેમજ રોડ સેફટીના નિયમોની જાગૃતિ માટે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. ફોર વ્હીલર કંપનીની 10મી વર્ષગાંઠ નિમિત્તે આયોજિત ડાયરામાં લોકોને સ્વચ્છતા અભિયાન માટે તેમજ રોડ સેફટીના નિયમોના પાલન કરવા માટે લોકોને અપીલ કરી હતી. તેમજ આરટીઓ વિભાગમાં શ્રેષ્ઠ કામ કરનાર કર્મચારીઓના સન્માન કરવામાં આવ્યા હતા.
થવો જોઈએ અને જે કાંઈ રૂડું કાર્ય થતું હોય અને એમાંય આજનો જે લોક ડાયરો, તો બસ હવે ડાયરાના માધ્યમથી એટલું જ કહીએ કે આપણા દેશના આપણે કાયદાને ફોલો કરીએ, નિયમોનું પાલન કરીએ, કચરો ન ફેંકીએ, આપણે ને આપણે જ સ્વચ્છ થઈએ તો જ સ્વચ્છ સુરેન્દ્રનગર, સ્વચ્છ ગુજરાત, સ્વચ્છ ભારત અને તો જ સ્વચ્છ વિશ્વ થાય.
મેં આપણી સંસ્કૃતિને ઉજાગર થાય એવા ડાયરાનો કાર્યક્રમ કર્યો અને આ ડાયરાનો કાર્યક્રમ ફક્ત ડાયરાનો કાર્યક્રમ નથી, પણ એની સાથે અમે સુરેન્દ્રનગરમાંથી જે ચારેક પોલીસ કર્મચારીઓ જે ખૂબ સારું કામ કરે છે, ફૂટબોલના પ્લેયર છે, એ લોકો ખૂબ સારું કામ કરે છે. ટાંગલિયા આર્ટ છે, ટાંગલિયા આર્ટ માટે અમે સ્ટોર પણ બનાવ્યો છે ને એને અમે ભવિષ્યમાં પરમનન્ટ સ્ટોર પણ કલેક્ટર સાહેબની સૂચના મુજબ કરી દેવાના છે.